શું કરું, ગામમાં ગયો તો ગામના ને તો ખબર પડી જાય છોકરા પકડવા વાળો છે, પણ મારા જાના ગામના કૂતરાને ખબર પડી જાય. ઈ મારા જાના હારે નારે આવા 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 મંડાણા માન માન ગામમાં ભાગી નીકળ્યો. કાંઈ વાંધો નહીં, આંકર વાડીમાં આયલો છો, એકા ઠેકાણે છોકરા હોય ને તો ઉપા લઉં, મારે મેર પડી જાય. <laughs> લાય હાલો તો ખાવે કા.
આ લે, આ રોચ્યા, આમથી તો એક લાલ લુગડા વાળો આલો આવે. મને પકડવા વાળો હોય ને એવું લાગે હે.
હિતે હવે પકડવા વાળો નથી, તું મારે હારે હો ને તું થોડો બી.
હા તો હાલ. રોચ્યા, મને તેનથી બીક લાગે હો.
હિતે બીવા ન હોય કાંઈ.
હાલે લે, મારા દીકરા બે છોકરા આયલા હોય, કાંઈ વાંધો નહીં, લાય જાવ. કાં છોકરો બેટો સારું છે ને?
હા બાપુ હારું હે, તમને કેમ હારું હે ને?
<laughs> મને સારું છે હો બેટા. ગોળીઓ ખાઈ છો?
હા લાવો, તમે દીશો તો ખાઈશું ગોલીઓ.
અરે રોચ્યા, એને આપણે ગોળીઓ નથી ખાવી.
હવે બાપુ એ બાપુ ની ગોલીઓ ખાવાની હોય, લાવો બાપુ.
હા, બાપુની ગોળીઓ ખાવાની હતી. હાલ હું તને દઉં ગોળીઓ.
આ લે, આ તો પકડવા વાળો નીકળો. આ હિત્યાન પકડીને લઈને વઈ ગયો. લા હિત્યાન મમ્મીને કી આવું હું કરું. એ જંપાકી, એ જંપાકી,
એ હું છું બેટા,
એ પકડવા વાળો હિત્યાન પકડીને લઈને વઈ ગયો.
ક્યાં ગણી છું?
ઉભા રસ્તે.
પણ તમારે ધ્યાન રખાય ને, એને ચેટું ન ભગાય. હવે મારે શું કરવું?
જંપાકી, એક આઈડિયો હે.
હું હું કે
એ પોલીસને ફોન કરજો.
આ બધા ઈ તારી વાત સાચી, હું પોલીસને ફોન કીધો.
હા કરજો.
રે ઘડીક રિંગ જાય, ઉપર લીધો. હલો સાહેબ, હું જમકુ બોલું, તમે જલ્દીથી મારા ઘરે આવો. મારા છોકરાને પકડવા વાળો પકડી લઈને વઈ ગયો હે. હા સાહેબ, ગાય આવો. સાહેબ આવે તાલે ઘરે આપણે ઇનકા જઈ ગોતો.
હાલો.
આ ભૂરી, ઓલો પકડવા વાળો એને એક છોકરાને પકડીને જો અને આપણને ભારીને પાછો વયો ગયો. હાલ તો એને વાયા જાય.
હાલ ગાય ગણેશ વિયો જશે.
અરે બાપ રે, આમ તો એની માં તોડી આવે, આમ તો ઓલી બે આવી આવે. લાય ખાય કે વીર વાળા રસ્તામાં આવી જાવ. આગળ માર.
અલી જમકુડી, તારો છોકરો હતો ઈ?
એ આ મારી માં મારો છોકરો દુકાન જતો હતો, પણ આ પકડવા વાળો પકડી લઈને ભાગી ગયો. હાલો વીરવાળા નીચે ગયો હે, વાંહે જઈ. હાલો ગાય ગા.
હાલો.
હાલો કાકા.
અરે બાપા રે, અમે તીતો સાહેબ આવે છે, આમ ઓલ બાજુ ઓલી તોડી આવે. લાય ખાય કા ભાગ બધા.
એ મારે લે ભાગી ગયા. એ સાહેબ ચાલો.
લઈ લે છોકરો, લઈ લે એને આગળ છે.
લે લે, <laughs> મારો બેટા છોકરો પકડીને પાછો કે જવા દો મને.
સાહેબ નાખો ને ઉભા, હું મારો રોયો મારા છોકરાને પકડી ભાગ્યો. લે
પેલા તો તને નાખવાની જરૂર છે. આ તારા છોકરાને તે શા રેઠો મૂક્યો તો?
એ બે દુકાને ભાગ લેવા જતા હતા, આ મારો રોયો બાઈકમાં પકડી લઈને ભાગી ગયો.
ત્યાં અત્યારે આ દી આથમો આથમો છે અને અંધારું થવું થવું છે અને આ તમે છોકરાને રેઠા મૂકી દો, આવું થોડું હાલે?
પણ મારું એ કઈ હાલત નહીં સાહેબ. અને પૈસા લઈને દુકાને દોડવા જ મીડ્યા અને વચમાં કાર મૂકવા આવીને પકડી લઈને ભાગી ગયો.
હવે હે ને છોકરાને એકલા નહીં મૂકવાના. હા, હું આને તો હે ને પંદરી પાક દેવાનો જ છું.
ઓ સાહેબ,
હાલ
મને મારતા ને
હાલ હાલ તું હાલ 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 જવા દેવાનો. પેલા પંદરી પાક છે ને તને ધરાઈને દઈ દઈએ.
સાહેબ, બોલ કીધી જાવ છે, જાવ છે, લ્યો.
મારા રોયા ભાગી ગયા.
પકડો આને, હાથ પકડો.
સાહેબ આ વાંકો રાખો.
લે, આ તો ખોટા દટિયા છે.
ઢોંગી છે મુઓ, ઢોંગી પકડવા વાળો.
પકડવાનો છે મારો બેટો. આમ તો ખોટા વાલ લગાવી અને છોકરા પકડી જાય ને પછી કીટલીયું કાઢી કાઢીને વેચી દે.
હા, એટલે કે હું માલામાલ થઈ જાઉં. લે મારા છોકરાને પકડો, મારા રોયો.
ખબર ખબર ખબર. બસ આને પકડો. એ તમે હું અત્યારે વેરા વગરની નીકળી ગયો છો?
સાહેબ, અમાર સામે આયો તો પણ ઈ પાછો ભાગીને વયો ગયો અમને ભારીને.
તમારા છોકરા તમે રેઠા મૂકી દો હે ને?
ના સાહેબ.
ઉભરો અલી જમકુ, તને કહું આને હે ને હું જેલ ભેગી નો કરું હવે.
હા હા સાહેબ, આને જેલમાં નાખ્યો, છોડતા જ નહીં કોઈ દી.
હા, આલે બે ત્રણ દંડા મારી લે તું. હાલ ખબર બસ લાય દંડો હવે. હા, હવે તું જેલમાં હાલ,
મને જવા દો ને.
અહીંયા જાવ દે સાહેબ.
આ સાહેબ, આને ઉંમર કેદની સજા કરી નાખ્યો.
ખબર રેતી થા.
ચાલ બેટા.
મને સમજાવે પાછી લે, સાહેબ ને સમજાવે.
સાહેબ, મને જવા દો, મારી માના, હું તો આ પહેલી વાર જ આવ્યો છું.
હાલ તો હોય જાય, ભલે જો એ વિચાર.